આ દર્દીઓને ફાયદો થાય એના માટે એમ્બ્યુલન્સ અર્પણ કરી છે. એમ્બ્યુલન્સ સરકારની જે અમને ગ્રાન્ટ મળે છે 5 કરોડની, એ ગ્રાન્ટ છે. હું માત્ર ટ્રસ્ટી છું, પણ મને એ સંતોષ થાય કે યોગ્ય જગ્યાનો વપરાશ થાય ને સિવિલ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ હોય છે એના માટે ખૂબ જરૂરી હોય છે, એટલે એના માટે સારી એમ્બ્યુલન્સ મળી. આ અત્યારની પોઝિશનમાં જે પહેલાંની છાપ હતી સિવિલ હોસ્પિટલ, એમાં ખૂબ જ સુધારો થયો છે. દર્દીને પણ રાહત છે અને બધાને સંતોષ થાય એવી રીતના ટ્રીટમેન્ટ આપી રહ્યા છે આપણા ડૉક્ટર રાધેશ્યામ ત્રિવેદી અને એની ટીમ, એમને હું ધન્યવાદ આપું છું.